હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને અત્યારમાં શું કે આજ વાડી આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને થોડુંક શું છે, ઉતાવળ હતી એટલે આવતા રહ્યા હતા વાડી. આજે આપણે આવવાનું હતું, વેરેવાળી જમીન છે ત્યાં, બીજી વાડી છે ત્યાં, તો ત્યાં આવી ગયા છે. ને આજે શું કે આપણે દવા છાંટવાનું ને એવું કામકાજ છે અને નિંદામણનું ને એવું થોડું ઘણું કામકાજ છે, તો અત્યારે આવી ગયા છે ત્યાં. અને શું કહેવાય, હજી બધી તૈયારી કરીએ છીએ આપણે દવા છાંટવાની છે એ. તો અત્યારે કપાસમાં શું છે, ઘણા દિવસ પહેલાં આપણે દવા છાંટી હતી, તે દિવસની કંઈ દવા છાંટાણી નથી, તો આજે શું કહેવાય ડોઝ મારવાનો છે, બીજો ડોઝ, બરાબર. તો અત્યારે ભાણજીભાઈ બધું મટીરિયલ હજી કાઢે છે. આપણે જીવામૃત આમાંથી બેગમાંથી કાઢી લીધું છે ને ભાણજીભાઈ અત્યારે શું શું કાઢે જોઈ લઈએ આપણે. હે અગ્નિઅસ્ત્ર.
મિક્સ કરી દીધું.
બીજું શું છે?
બસ પાણી પેલી ગાડી તે દી હતો ને.
બીજું? તો અગ્નિઅસ્ત્ર છે, પાંચ પાણી અર્ક છે અને જીવામૃત, બરાબર. તો એ ત્રણેયનો પાછો પણ એ જ ડોઝ મારવાનો છે. પહેલો એ જ ડોઝ માર્યો હતો, તો હમણાં થોડુંક થ્રીપનો એટેક દેખાય છે, તો મારી દે ડોઝ. આમ થોડુંક શું વિશેષ દેખાય છે હજી, તો લાગી જાય ડોઝ તો પાછું શું કે મેળ આવી જાય. તો અત્યારે તૈયારી કરીએ છીએ ને એક પંપ મોટા ભાઈ લઈને ઓલી ટુકડો વાળી છે ત્યાં દે, ભાઈ ત્યાંથી આવે પછી આપણે પંપ લઈ આવીએ. ત્યાં સુધી ભાણજીભાઈ થોડી વાર સાટે ને આપણે ઘડીક નીંદવા માટે જઈએ. ને હજી શું કે નહીં ના વાડીએ પૂગ્યા છે એટલે હમણાં બધા ઘેર છે, એટલે અહીંયા બધું માલઢોરનું કાંસી કરવાની હોય, તો નહીં ના છે પૂજા ને વાહિંદાન એવું કામ કરીશ. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, પછી આપણે આગળ શું કહેવાય પંપ આવી જાય ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલો ફેમિલી, છે ને આપણે ઓલી વાડીથી બીજો પંપ પણ આવી ગયો. આપણે લેવા જવાનો હતો પણ મોટા ભાઈ આ બાજુ આવતા હતા તો એ લેતા આવ્યા છે, બરાબર. ને જો અહીંયા અમારે શું કહેવાય ગેસનો ચૂલો, ઊભો ચૂલો છે ને અમારે ચાય મૂકી દીધી છે.
દૂધ ગરમ થાય છે.
દૂધ ગરમ થાય છે. હું તો કહું ચાય મૂકી દીધી.
કારણ કે ગરમી છે એટલે બગડી જાય ને.
હા,
કાંઈ આપણે કઈ ફ્રીજ તો ન હોય વાડીએ.
ફ્રીજ ન હોય એટલે ગરમ કરવું પડે. ને આ ઉકળાટ વધારે છે તો હવે શું કહે ચા પાણી બની જશે કે આજે?
બની જ જાય.
એવું છે. હાલો ચા પાણી પીને હવે આપણે પંપ ભરી લઈએ. તો ઓલામાં તો ત્રણ શું કહે 2-2.5 વીઘા છે. ઓલા આમ તો કપાસ તો 2 જ વીઘાને થાય, જમીન 2-2.5 વીઘા જેવું છે, તો ખાલી ત્રણ પંપ થાય. તો એ આપણે એક પાણીનું શું કહે અહીંથી ભરતા ગયા ને તો એક પંપ એમાંથી ભરાઈ ગયો ને બે પંપ પાણી અહીંથી ભરી ગયા. ખાલી થોડુંક દૂર થાય પણ થોડુંક શું છે પાણી આગું થાય એટલે પંપ ભરવાનું થોડુંક દૂર થઈ જાય, એટલે આપણે લેતા ગયા હતા. તો એ ચેલો પંપ છાંટે છે, તો આવી જાય ને એટલે આપણે અહીંયા શરૂ કરી દઈએ ચા પાણી પીને.
બપોરા થઈ ગયા છે ને હજી બધે પંપ આવે એટલું રહી ગયું છે. 20ક લાઈન થઈ ગઈ છે, એટલે હજી ચારક પંપ થાય. ને જે શું છે આજ બપોરામાં? હે,
તુરિયું ને ગાંઠિયા,
તુરિયું ને ગાંઠિયા, ઘેહોડું હો ભાઈ, આપણું દેશી ભાષા.
ટમેટાનો સંભારો, રોટલા ને દહીં.
ટમેટા ને મરચાનો ને એવો સંભારો છે અને આપણા દેશી રોટલા ને દહીં. તો ચાલો બપોરા કરવા, બપોરા કરીને પછી પાછા શું કહેવાય, બધું બપોર આવશે ને છાંટી દઈએ.
નથી પીતા એ તો.
કેટલી માછલી છે જો. આપણે જમી લીધું ને આપણે આવ્યા આપણા કૂવામાં મછલીને છે ને રોટલો દેવા માટે. જો કેટલા બધા માછલા આવે, નાની નાની, મોટી મોટી, મસ્તી મછલી. એટલું પાણી રહ્યું છે બાકી, અહીંથી એટલું બાકી રહ્યું છું, એટલે બધી આવી ગયું છે. હમણાં થોડોક વરસાદ મોડો આવ્યો, નકર તો આવી જાય માથે. અત્યારે મજા આમ પડ્યું છે. મિત્રો, આપણે છે ને ખાઈ પીને હજી તો ઘડીક આરામમાં હતા તો વરસાદ આવી ગયો છે. તો જો પંપ એમને પડ્યા રહ્યા અને હજી 3-4 પંપ છાંટવાના રહી ગયા છે અને વરસાદ સારો આવી ગયો છે, કારણ કે ઉકળાટ બહુ હતો, તાપમાન વધી ગયું હતું. તો જો અત્યારે સરસ મજાનો વરસાદ આવે છે, સારો છે વરસાદ એ પણ. હે તો જો બધું અહીંયા પલળી ગયું, જો આવડાનો રોહડું પલળી ગયું ભાણજીભાઈનું. તો ભાણભાઈ જો ગોલરામ કરીને હું તા ટાઈટ વાળી કે અહીંયા હતી વાસોટ આવે, પવન પણ સાથે છે ને અત્યારે હવે સારો વરસાદ આવતો જાય છે. તો હવે શું કહેવાય, કલાક એ પછી ખબર પડે. આમ બહુ વાંધો નથી, પણ પાછું ઝાકળ ઉડવા દેવું પડે ને, મજા આમ સારું. ફેમિલી, ફાઇનલી આપણે છે ને દવાનું કામ તો કોઠાને પૂરું કર્યું. ગારો તો લાગતો પણ પૂરું પાડી દીધું. જો હજી પાણી ભર્યા છે, કારણ કે આ સાઈડ આપણે વરસાદ સારો આવી ગયો હતો. તો આમ તો કપાસને ને એને તો આમ સારું થઈ ગયું, પણ શું કહેવાય, થોડી ગોરાપની પાછી જરૂર છે, હજી હાથી આપવાના બાકી છે. તો કાલ હવે ખબર પડે. આજ તો પાછું ઉડી ગયું છે ને શું કહેવાય, વાદળછાયું વાતાવરણ હતું એ થોડુંક ઓછું થઈ ગયું.
હવે જઈએ છીએ પેલી વાડી, બીજું કંઈ કામ થાય એમ નથી, તો માલઢોરનું બીજું બધું કામકાજ થઈ ગયું છે. હાલો ને હવે ફરાળ કરવા બેઠી હેઠળ ભાદરવાનો મંગળવાર છે. તો હાલો પેલી વાડીએ જઈએ, પછી ત્યાંથી ભાગશું આપણે ઘરે. તો તમે લોકો કન્ટિન્યુ બનાવી. જંગલમાં આવી ગયા હે, બહુ મોટું જંગલ આવી ગયું. તો જો જંગલમાં આવી ગયા છે આપણે, ગીરના જંગલમાં ફરવા. એમાં છે ને આ સાઈડ જો આ રીતના થાલ હોય, બાજરી ને બાજરા ને હવે તો દેશી બાજરા ઓછા થઈ ગયા, નહીંતર પહેલાં તો બાજરા હોય લાગડ જ્યાં જો ના બાજરા જોઈજો, આ બધે બાજરો જ છે, બાજરી છે અત્યારે આમ તો હાઇબ્રિડ. નહીંતર બાજરા હોય ને તો કેટલા કેટલા ઊંચા હોય, અને એમાંય ચોમાસામાં તો ફરતી કોર હાવ પેક જ જોઈએ. હવે તો શું છે કપાસને એવું થાય તો એટલું બધું હોય નહીં, નહીંતર તો તમને એમ જ થાય કે બીક લાગવા માંડે એવું થઈ જાય બધે. ચાલો પેલી વાડીએ જઈએ છીએ આપણે. આ શું કહેવાય, હાલીને અહીંથી 2-3 ખેતરમાં દૂર થઈને તો આપણે ગાડી ત્યાં રાખેલી છે અને હાલીને જઈએ છીએ. નજારો કેવો લાગે મસ્ત. ફેમિલી ફાઇનલી આપણે આવતા રહ્યા છે આપણી કેળવાળી વાડીએ. અને જો અત્યારે છે ને આપણે દોર બાંધ્યા પછીની મકાઈ શું કહેવાય બહુ કવરામણી તો નથી, પણ મકાઈ આપણે ઘણી ખરી શું કહેવાય ઓલી થઈ ગઈ હતી ને હવે પાક ઉપર આવી ગઈ હતી ને થોડુંક ઓલું હતું એટલે કાઢવાની જરૂર હતી ને માલઢોર નીણમાં ઓછું હતું, એટલે જો અત્યારે ઘણી ખરી આપણે આમ તો 80% મકાઈ કાઢી નાખી ને જો અત્યારે સરસ મજાની કેળ તમને હવે દેખાતી છે. કેળ કેવી છે આપણી, જો આવી કેળ થઈ ગઈ છે આપણી સરસ મજાની. હવે આમ ખેતરમાં દેખાય કે આપણે કેળનું સોફાણ કર્યું છે. બાકી અત્યાર સુધી કોઈને એમ ન લાગતું કે આમાં હું સોફાણ કર્યું છે, કારણ કે મકાઈ વચ્ચે હતી એટલે મકાઈની ઓલી બાજુ તમે જુઓ તો તમને મકાઈ વધારે દેખાય, બરાબર, કેળ દેખાય નહીં. અને આ બાજુ આપણે હળદરને મિક્સમાં હતું હતું. ઘણા લોકો પૂછતા હતા કે આ એટલી બધી કેમ ઘાટી તમે કે કેળ સોફી, પણ એ આપણે ક્યાં ઘણા લોકો જોઈ ન હોય કોઈ દિવસ હળદર, બરાબર, એટલે આ પ્રશ્ન રહી. તો જો આ હળદરમાં પણ સરસ મજાની કેળ થઈ ગઈ છે. આ રીતનું આખું થઈ ગયું છે, જમીન આખું શું કે ભરી ભરી દેખાય હવે આમ. સરસ મજાની કેળ. આમાં તમે આમ જોવો તો નોર્મલી દેખાય જ નહીં કે કઈ હળદર છે ને કઈ કેળ છે, કારણ કે આ વચ્ચે હળદરની લાઈન છે અને આ પાછી આપણે બાજુમાં કેળની લાઈન છે. અમુક અમુક થાંભલા ને તો કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા છે. આમ તો શું કહેવાય કે આપણી કમરની ઉંમર તો શું કે કમરની સાથે તો આપણા ખાલી પીલા એના આવી ગયા છે, એવા પણ થાંભલા થઈ ગયા છે. પણ એમાં કેવું હોય, બધો વિકાસ એક સાથે ન હોય, ઘેર કે ઘેર કે અમુક ઓલાનો સારો વિકાસ હોય, હાલતી થઈ ગઈ તાત્કાલિક હાલતી થઈ જાય એવું હોય બધું. તો આ રીતનું છે, સરસ મજાની થઈ ગઈ છે કેળ ને હળદર એ હમણાં તો બહુ સરસ મસ્તીની થઈ ગઈ. જો થોડીક પીળાશ તો દેખાય છે આમાં, હાવ કાળી તો થાય જ નહીં ઘડીકમાં, વાર લાગે આમ થઈ તો જાય પણ વાર લાગે હજી, જેમ મોટી થતી જાય એમ કલરમાં આવતી જાય. અને આ બેક લાઈનનું એટલામાં રહેશે મકાઈની, એ પારવી પારવી છે બહુ એટલી બધી તો છે નહીં. જો આ મકાઈની સાથે સાથે આપણે કેળ પણ પૂગી ગઈ છે અત્યારે. હવે આ કેળની સાથે આપણે ઊભા રહીએ ને તો મારી હારે કેળ થઈ જાય એમ કે હાલે, મારી હાઈટની હારે થઈ ગઈ છે કેળ, એટલી છે હાઈટ, સરસ મજાની થઈ ગઈ છે કેળ. અને હળદર પણ થઈ ગઈ છે. હવે શું છે, મકાઈ નીકળી ગઈ ને એટલે હવે બધું વસ્તુ ક્લિયર દેખાય આપણે. ચાલો આટો મારી લઈએ એ પછી જવાનું થાય ઘરે, જવાનો ટાઈમ થઈ જાય પછી પાછા ભાગીએ ઘરે. ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. ને ઘરે આવીને તમને ખબર જ હોય કે પેલું કામ હોય આપણે છે ને થોડું દુકાનનું કામ હોય તો દુકાને ગયા હતા અને પછી પાછું જમવાનું હોય, જમી કરવીને હજી ફ્રેશ થયા છે, શું કે ફ્રી થયા છે. તો હવે શું કહેવાય, પણ થોડું ઘણું એડિટિંગનું કામ બાકી હોય તો પાછું લેટ થઈ જાય, બરાબર. તો આજ તો શું કહેવાય દવા છાંટવામાં આખો દિવસ થઈ ગયો, કારણ કે વચ્ચે પાછો વરસાદ આવી ગયો એટલે બીજું કંઈ કામકાજ તો થયું નહોતું, નીંદવાનું નહોતું, પણ એમાં કંઈ જવાનો ટાઈમ રહ્યો નહીં, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.